લીલા લીલા નેજા વાળું કોણ એ શેરીઓમાં આવે છે.
અરે અરે અરે, આ તો ગોપાલ ભરવાડ છે. ગોપાલ ભરવાડની કોપી કરવી હવે તો બહુ અઘરી છે, કેમ કે હવે તમે ખાલી ટેલર જ જોયું છે, હજી પિક્ચર મારે તમને દેખાડવાનું છે આ વિડીયોની અંદર. કેમ કે હવે હું તમને ગોપાલ ભરવાડનો આગળ એક વિડીયો બતાવવાનો છું. હવે તમે એ વિડીયો જોઈશો ને તો ખરેખર મિત્રો તમે પણ મોજમાં આવી જવાના છો. કેમ કે મિત્રો ગોપાલ ભરવાડ જ્યારે ગીત ગાઈને એટલે એ ગીત આપણાને વારંવાર સાંભળવાનું મન થાય ને એવું જ એ ગીત હોય. હવે મિત્રો એમાં જ અત્યારે લાઈવ પ્રોગ્રામની અંદર ગોપાલ ભરવાડે એક રામદેવ પીર મહારાજનું એક ગીત ગાયું છે અને ખરેખર મિત્રો એટલું સુંદર ગીત ગાયું છે ને કે એ ગીત મિત્રો વારંવાર સાંભળવાનું મન થાય ને એવું ગીત ગોપાલ ભરવાડે લાઈવ પ્રોગ્રામની અંદર ગાયું છે. અને ખરેખર મિત્રો લોકોને ગોપાલ ભરવાડે લાઈવ પ્રોગ્રામની અંદર ખૂબ એટલે ખૂબ મોજ કરાવી હતી. અને મિત્રો નવા અંદાજની અંદર આવ્યા છે ગોપાલ ભરવાડ. કેમ કે મિત્રો ટૂંકા એવા સમયની અંદર ગોપાલ ભરવાડે સોશિયલ મીડિયામાં ખૂબ મોટું નામ બનાવી નાખ્યું છે અને સાથે સાથે તેમના ઘણા બધા ગીત છે ને એ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે અને જે મોટા મોટા કલાકારો છે ને એ પણ અત્યારે ગોપાલ ભરવાડની કોપી કરવા લાગ્યા છે. હવે મિત્રો ગોપાલ ભરવાડ છે એનો આપણે જે વિડીયો બતાવવાનો છે એ વિડીયો આપણે આગળ બતાવી દઈએ, પણ એ વિડીયો બતાવવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે રામદેવ પીર મહારાજનું જે ગોપાલ ભરવાડે ગીત ગાયું છે એ ગીતનો વિડીયો બતાવી દઈએ. તો તમે જોઈ લ્યો આ એમનો વિડીયો.
એ મારો રણુજાનો એ રાય એ શેરીઓમાં આવે છે. મારા ભક્તો જોઈએ તો મને ભાવ એ શેરીઓમાં આવે છે. લીલા લીલા નેજા વાળા કોણ એ શેરીઓમાં આવે છે.